Patan જિલ્લાના મારા તમામ અધિકારીશ્રીઓ, loksavand એટલે એક એવી પ્રક્રિયા છે કે દર વર્ષે જે એન્યુઅલ ઇન્સ્પેક્શન હોય એમાં જે પણ આઈજી હોય એમને લોકો જોડે મળવાનો મોકો મળે, શું ચાલી રહ્યું છે સિસ્ટમની અંદર, જિલ્લાના શું પ્રશ્ન છે એનાથી અવગત થવાય. તમે અલગ અલગ મુદ્દાઓ પર રજૂઆત કરી, ટ્રાફિકની હશે, પોલીસની ક્ષમતા બાબતે હશે, પોલીસની કામગીરીના વખાણ પણ કર્યા, ક્યાંક ક્યાંક સારા સારા સૂચનો પણ તમે અમને આપ્યા. તમારા તમામ સૂચનોની નોંધ લઈને આનો જલ્દીથી જલ્દી ઉકેલ લાવી શકીએ એના માટે અમે પ્રતિબદ્ધ છીએ. અમે તમારા તમામ સૂચનોની નોંધ લઈએ છીએ અને એના પર અમે કામગીરી ચોક્કસ કરાવીશું. અગાઉ અગાઉ અમારા dysp શ્રીએ ચર્ચા કરી patan જિલ્લાની કામગીરી તમને બધાને અવગત કરાવ્યા, ચાહે ડિટેક્શનની કામગીરી હોય, પોલીસની સારી કામગીરીની લૂંટનું ડિટેક્શન હોય, પ્રોહિબિશનમાં કામગીરી સારી કરતા હોય, મુદ્દામાલ તેરા તુજકો અર્પણમાં મોબાઈલ અત્યારે પરત કર્યા, આવી ઘણી સુંદર કામગીરીઓ પોલીસ વિભાગ દ્વારા થતી રહેતી હોય છે. ગુમ થયેલા બાળકો ત્રણસો ઓગણત્રીસ જેટલા શોધી કાઢવામાં આવ્યા. નાસ્તા ફરતા આરોપીઓ પણ એકસો બેતાલીસ જેટલા patan જિલ્લા પોલીસ ટીમે પકડી દીધા. બહુ સરાહનીય કામગીરી છે અને હું મારા તમામ અધિકારીઓને પણ અહીંયા તમારા બધા હાજર છો એમાં બધાને અભિનંદન પણ આપું છું. અગાઉ પણ આના સંમેલન આપણે અહીંયા અગાઉ પણ એક કરી ચૂક્યા છીએ. વ્યાજનું વિષચક્ર પણ બહુ મોટું વિષચક્ર છે, એમાં પણ કુટુંબ બરબાદ થઈ જતા હોય છે. આવું તમારા ધ્યાને અત્યારે કંઈ આવ્યું હોય અથવા તો કોઈ તમારી સોસાયટીમાં કંઈક એવું ચાલતું હોય, કોઈ પરિવાર દુઃખી હોય, તો આ ફોરમ છે. અલગ અલગ જગ્યાએથી તમે અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવ્યા છો અને મારા તમામ અધિકારીઓ પણ અહીંયા હાજર છે, તો આવું પણ કોઈ તમારા ધ્યાન પર હોય તો આજે રજૂઆત પણ કરી શકો છો. ઓપન ફોરમમાં ના કરવી હોય તો બધા પાસે નંબર પણ છે, ખાનગીમાં પણ અમને રજૂઆત તમે આપી શકો છો. રહ્યા તમારા પ્રશ્નોની, ટ્રાફિકના પ્રશ્નો હોય, કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય, જે જે બેને પણ રજૂઆત કરી છે, આ તમામ પ્રશ્નો અમારી ટીમ સાથે મળીને એને સોલ્વ પણ કરશે. પણ સાથે સાથે આપણે છે ને પોલીસ એ તમારા સમાજ જીવનનો એક ભાગ જ છે, અમે અને તમે એક જ છીએ, પણ અમે આ કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ, ડિટેક્શનની કામગીરી કરીએ છીએ અને patan જિલ્લાને ગુનેગારોથી મુક્ત રાખવાનું કામ એ સરકારશ્રી દ્વારા અમને જે સોંપવામાં આવ્યું છે એમાં અમે અમારા કર્તવ્યથી પાલન કરીએ છીએ. સાથે સાથે તમારા પણ જો અમને સહયોગ મળે, કારણ કે તમે અમે પણ તમે છીએ, તમે પણ અમે જ છો, એટલે તમે પણ ભલે ડિપાર્ટમેન્ટમાં નથી પણ નાગરિકો છો, એટલે નાગરિક તરીકેનો નાગરિક ધર્મની ફરજ બજાવીને સાથે મળીને કામ કરશો તો અમારા પોલીસ અધિકારીઓ બહુ ઉત્સાહથી, કારણ કે તમે ઘણા બધાએ અમને એપ્રિશિએટ પણ કર્યા, એના બદલ પણ હું તમારો આભાર માનું છું કે એનાથી અમારા અધિકારીઓનો, જવાનોનો એકદમ જુસ્સો વધી શકે. કે તમે બધા રજૂઆત તો કરો જ છો, પણ તમે બધા સમાજના નાગરિકો છો, જુદા જુદા વિસ્તારમાંથી અત્યારે અત્યારે આવેલા છો.
તમારી બધી રજૂઆતને અમે નોંધ રાખીએ છીએ અને અમારે જે કાયદો વ્યવસ્થાને મજબૂત કરવાની, ટકાવી રાખવા માટે અમારી જે કટિબદ્ધતા છે એમાં એમાં તો અમે મક્કમ છીએ. પણ તમે બધા અત્યારે અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છો, તો મારું પણ તમને એક સૂચન છે. બે ત્રણ મુદ્દાઓ પર હું તમારા બધાનો પણ સાથ સહકાર અપેક્ષિત છું. એક તો એક કે યુવાધન કોઈ ખરાબ રવાડે ના ચડી જાય, કોઈ ડ્રગ્સના દૂષણમાં, ગાંજાના છે, ચરસના છે, આ બધા દૂષણોમાં ના આવે એના માટે તમે પણ, અમે તો અમારી રીતે લોકસંવાદના કાર્યક્રમ કરતા હોઈએ, કોલેજમાં, સ્કૂલોમાં અવેરનેસના કાર્યક્રમો કરતા હોઈએ, પણ તમારી પણ, તમે સમાજના નાગરિકો છે, તમારા પાસેથી પણ મારી એક અપેક્ષા એવી છે કે જ્યાં તમારા ધ્યાન પર આવું આવે, કોઈ યુવાન આવી બધીમાં ફસાઈ ગયો હોય અથવા તો અમને કંઈ માહિતી આપવા માંગતા હો, તો અમારા પોલીસ અધિકારી શ્રીઓનો સંપર્ક કરી શકો છો. એસપી સાહેબનો નંબર તો બધા પાસે હશે જ, એમને પણ ડાયરેક્ટ માહિતી આપો છો. આ એક એવું દૂષણ છે એ આપણા દેશને બરબાદ કરી શકે છે, આપણું યુવાધન ખતમ થઈ શકે છે. એટલે આપણે આ બધા બાબતે બહુ સંવેદનશીલતા રાખીએ અને આવું કોઈ દૂષણ કોઈ ગામમાં અથવા કોઈ જગ્યાએ સોસાયટીમાં તમને લોકોને ખ્યાલમાં હોય તો અમારા અધિકારીશ્રીઓને તમે જરૂર જાણ કરશો, એવી એક અમારી તમને બધાને અહીંયા બેઠા છો એટલે એક વિનંતી છે.